મનુ મહારાજને 5 સંતાન હતા. મેં તમને કાલે કીધું હતું, 3 દીકરી 2 દીકરા. હવે તમને કોઈ નામ તો યાદ હશે નહીં, છે યાદ? આકૃતિ, પ્રસૂતિ, દેવહૂતિ, ઉતાનપાદ અને પ્રિયવ્રત. આ 5, એ 5 થી જ આખા જગતનું સર્જન થયું. એટલે આકૃતિ રુચિ ઋષિ સાથે પરણાવી. અહીંયા દેવહૂતિ ભગવાન મનુ મહારાજને કર્દમજી સાથે પરણાવી, એમાંથી કપિલ મહારાજનો જન્મ થયો. એનાથી આગળ જતા દેવહૂતિને ત્યાં જન્મેલી 9 દીકરીઓમાંથી એક દીકરી અનસુયા અત્રિ ઋષિને આપી હતી. એ અત્રિ અને અનસુયાના સુખી દાંપત્યમાં અત્રિએ બહુ તપ કર્યું, બહુ સાધના કરી. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય પ્રસન્ન થયા. એ ત્રણેય પ્રસન્ન થઈ ભગવાનને વરદાન માંગવાનું કીધું. અને ત્યારે અત્રિ અને અનસુયાએ ભગવાનને કીધું, તમે અમારા ઘરે દીકરા થઈને જન્મો. એ ત્રણેય બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, બ્રહ્માજીથી ચંદ્રમાનો જન્મ થયો, ભગવાન વિષ્ણુથી દત્તાત્રેય મહારાજનો જન્મ થયો અને ભગવાન શિવથી દુર્વાસાજીનો જન્મ થયો. આવી ભાગવતની અંદર કથા છે. પાછળ એક દંત કથા પણ છે, દ્રષ્ટાંત કથા. અને બધા લોકો એમ કહે કે એક વખત નારદજી બધા લોકોમાં ફરતા ફરતા અનસુયાના ઘેરે આવ્યા છે. અનસુયાએ પ્રસાદ આપ્યો, પ્રસાદ લીધો અને ગયા બ્રહ્મલોકમાં સાવિત્રીની પાસે. સાવિત્રીએ સ્વાગત કર્યું, પ્રસાદ આપ્યો. નારદજી કહે કે સાવિત્રીજી, માં ખોટું ન લગાડો તો વાત કહું. શું? તમારું પતિવ્રતા વ્રત ખરું, પણ મેં આજે મૃત્યુલોકમાં જોયું ને, અનસુયા જેવા તો નહીં જ તમે હો. પછી એક સ્ત્રીને બીજી સ્ત્રીના વખાણ ગમે ના પાડો, ન ગમે એમ તે ન ગમ્યા, તમને નથી ગમતા એવું થોડું. બ્રહ્માજીને ઘેરેથી હતા એને નહોતા ગમતા, હા એને ન ગમ્યું. પછી ત્યાંથી ભગવાન ગયા વૈકુંઠમાં. સેમ એ જ વાત લક્ષ્મીજીને કરી, લક્ષ્મીજીને ન ગમ્યું. માં સતી પાર્વતી પાસે ગયા, પાર્વતીજીને વાત કરી, એને ન ગમ્યું. પછી શું કે આપણે કે દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હે એવી કહેવત છે ને, તો એ ત્રણેય એકબીજાને મેસેજ કર્યા કે સાંભળ્યું નારદજી, હા મારા ઘરે આવ્યા હતા ને, બહુ અનસુયાના વખાણ કરતા હતા, વળી એ તો વળી કોણ હશે ને પતિવ્રતા ધર્મ ને આન તેન, એમ કરતા કરતા એ ત્રણેય નક્કી કર્યું કે આનો પતિવ્રતા ધર્મ ભંગ કરાવવો છે. એટલે ત્રણેય પતિને મનાવ્યા અને સમ દીધા રિહાણા ને એ બધું થયું અને કીધું તમે ત્રણેય જાઓ અને પતિવ્રતા ધર્મનો ભંગ કરાવો. એ ત્રણેય દેવતાઓ ભિક્ષુક બનીને આવ્યા અને અનસુયાને ઘરે આવીને ભિક્ષા માંગી કે માં ભિક્ષા આપ. અનસુયા ભિક્ષા દેવા ગયા. ત્રણેય કીધું કે માં અમે તો એવા સાધુ છીએ કે પહેરેલે કપડે કોઈના હાથની ભિક્ષા અમે લેતા, તમે હાવ દિગંબર વસ્ત્રવિહીન અવસ્થામાં તમે ભિક્ષા આપો તો લઈએ.
અનસુયાજી વિચારે છે કે આ અવસ્થા તો પતિવ્રતાનો ભંગ કહેવાય. હાથમાં જળ લઈને પતિવ્રતાના સોગંદ ખાઈને ત્રણ છ છ મહિનાના બાળક કરી નાખ્યા ત્રણેય. અને છ છ મહિનાના બાળકને ત્રણ ઘોડિયા રાખીને સુવરાવી દીધા અને પછી હિંચકાવ્યા ભગવાનને. 2 દી થયા, 3 દી થયા, છઠ્ઠી વહી ગઈ, 12 દી થયા. ઓલા ગોતે કે આ ગયા આગળ વિયાવાનું કહીને ગયા તા, હજી આવ્યા નહીં. અને આંખો બંધ કરીને જ્યાં જોયું, મેસેજ કર્યો, હવે તો ઘર ભેગા થાવ. ભગવાને કીધું, ભાઈ ઘણું આવવું છે પણ અહીંયા જામી ગયું છે, કેમ આવવું? આવી માં મળે તો એને કોણ મૂકીને જાય? હા, એ ગમે એમ કરીને વી આવો. કીધું હવે અમારાથી ન માને, તમે આવો. આવ્યા, મનાવ્યા, નહોતા માનતા. ત્યારે ત્રણેય દેવતાઓએ કીધું શું પણ, તો કીધું હવે તો ફાવી ગયું છે, આવા દીકરા હિંચકાવા કોને ન ગમે? આખા ત્રણેય ભુવનને જે હિંચકા નાખતો હોય એ અમારા ઘોડિયામાં ક્યાંથી? હા, અમારે હવે તમને નથી જવા દેવા. ભગવાને કીધું કે અમે ત્રણેય તમારી ઘરે દીકરા થઈને આવશું, પણ જવા દે મારી માં. ઈ ભગવાન ચંદ્રમા, દુર્વાસા અને દત્તાત્રેય બનીને આવ્યા છે.